બાળ પોષણને સમર્પિત રાજકોટ મહાનગરપાલિકાની આઈ.સી.ડી.એસ. ટીમ. પોષણ માસ અંતર્ગત રાજકોટ મહાનગરપાલિકા આઈ.સી.ડી.એસ. ટીમ દ્વારા બાળ તંદુરસ્તી હરીફાઈ યોજાઈ. તમામ સ્પર્ધકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સમગ્ર દેશમાં પોષણ માસ ઉજવાઈ રહ્યો છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં તથા મહિલા અને બાળ કલ્યાણ મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાના સંકલનમાં રાજ્યની તમામ આંગણવાડીઓમાં પોષણ માસની ઉજવણી કોઈને કોઈ કાર્યક્રમ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે રાજકોટના પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ ખાતે તા. 13 સપ્ટેમ્બરના રોજ આઈ.સી.ડી.એસ. તથા મહિલા અને અધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે બાળ તંદુરસ્તી સ્પર્ધા યોજાઈ હતી, જેમાં વિજેતા સહિત સ્પર્ધામાં ભાગ લેનાર તમામ બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા.